ભાઈ, ત્રિકોણ બાગકા રાજામાં જે ગણપતિનું સ્વરૂપ હોય છે ને, એમ કહે છે લોકો કે અહીંયા દર્શન કરવાથી જ મનની બધી આશા પૂરી થઈ જાય છે, મન્નત કે દેવ હે. તો આની પાછળનું તથ્ય શું છે અને આના માટે તમે શું કહેશો લોકોને?
આપણે જણાવતા અમને ખુશી થાય છે કે ત્રિકોણ બાગા રાજાની જે સ્થાપના થઈ ત્યારે માનતાથી સ્થાપના કરવામાં આવી હતી. આયોજકોની માનતા પૂરી થઈ, અશક્ય માનતા હતી જે કોઈ પણ સંજોગોમાં પૂરી થાય એમ ન હતી. એ માનતા દુંદાળા દેવને કાલાવાલા કરીને વિનંતી કરી કે હે દેવ, જો અમારું આ કામ થાય, આ જીવનમાં, માનવ જીવનમાં જો અમારું આ કામ થાય તો અમે તમારી સ્થાપના કરશું. અને ખરેખર માનતા પૂરી થઈ. ત્યારબાદ ત્રિકોણ બાગા રાજાની સ્થાપના કરવામાં આવી. ત્યારે આ ત્રિકોણ બાગા રાજા છે ત્યાં જે ભાવિકો છે, જે લોકો આવે છે સૌરાષ્ટ્રભરના, ગુજરાતભરના, એ લોકોની મન્નત પૂરી થાય છે એવી લોકોમાં શ્રદ્ધા છે. એટલે ત્રિકોણ બાગા રાજા જે શ્રદ્ધા અને ભક્તિનો અનેરું ધામ તરીકે પ્રચલિત છે.
રાજકોટની અથવા તો રાજકોટ સિવાયના કોઈ પણ સિટીના લોકોને તમારા મનમાં કાંઈ પણ આશા છે કે આ વસ્તુ મારે પૂરી કરવી છે ને દુંદાળા દેવ મને આપી શકે એમ છે, તો ત્રિકોણ બાગકા રાજાની મુલાકાત લેવી ચૂકશો નહીં.